મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. સૌથી મોટા સમાચાર ક્રિકેટ જગતને લઈને એ છે કે વિરાટ કોહલીએ અચાનક ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ જાહેર કરી દીધો. હવે સવાલ એ થાય કે તમારા થોડા દિવસમાં, એટલે કે આવતા મહિને તમારી ઇંગ્લેન્ડની ટૂર છે અને એ પહેલાં વિરાટ કોહલીએ અચાનક ટેસ્ટમાંથી સંન્યાસ આપ્યો. જોકે વાતો બે ત્રણ દિવસથી સમાચાર પત્રોમાં હતી કે કદાચ આપી શકે, પરંતુ હવે એક એવી વાત સામે આવી છે કે અચાનક ટેસ્ટ ક્રિકેટમાંથી રિટાયરમેન્ટ જાહેર કરવા પાછળ કંઈક કારણ હોઈ શકે છે. શું કારણની ચર્ચાઓ છે? શા માટે વિરાટ કોહલીએ અચાનક ઇંગ્લેન્ડ ટૂરની પહેલાં જ કોઈ ફેરવેલ વગર ટેસ્ટમાંથી રિટાયરમેન્ટ લઈ લીધું? એના પર વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો વિરાટ કોહલી એક મહાન ખેલાડી છે. વિરાટ કોહલી એક એવા ખેલાડી છે જેણે ટેસ્ટ ક્રિકેટની, ઇન્ડિયન ટેસ્ટ ક્રિકેટની સુરત બદલી નાખી, એટલે કે એનો એનો આખો મૂડ ચેન્જ કરી નાખ્યો. આપણે જોયું કે વિરાટ કોહલી ટેસ્ટ ક્રિકેટ પણ એટલી જ એનર્જીથી રમે છે જેટલું એ ટી ટ્વેન્ટી એનર્જીથી રમતા હતા. એની કેપ્ટનશીપમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા, ફિટનેસ પર ધ્યાન આપ્યું અને આમ જુઓ તો આંકડા પ્રમાણે પણ વિરાટ કોહલી ભારતના સૌથી સફળ ટેસ્ટ કેપ્ટન છે, જેનો વિનિંગ રેશિયો લગભગ પંચાવન ટકાથી ઉપર છે. એટલે કે એ રેસમાં ના મહેન્દ્રસિંહ ધોની છે, ના સૌરવ ગાંગુલી છે. આપ સમજો કે ટેસ્ટ ક્રિકેટને આખું ચેન્જ કરનાર જો કોઈ છે તો એમાં ઘણા બધા નામોમાંથી એક વિરાટ કોહલીનું પણ છે. વિરાટ કોહલી જે એક ખેલાડી હતા, આપે કદાચ જોયું હશે, એના પોસ્ટમાં પણ વાંચ્યું હશે કે બેગી બ્લુ કેપ, જે ટેસ્ટ કેપ આપણે એને કહીએ છીએ, એ તમામ પ્લેયર્સને ફરજિયાત પહેરાવવા માટેનો જે કોલ છે, જે નિર્ણય છે, એ વિરાટ કોહલીએ જ લીધો હતો. વિરાટ કોહલીની આમ તો રેકોર્ડ્સની વાતો કરવી અથવા તો એમની પ્રશંસા કરવી એ એ જરૂરી એટલા માટે નથી કારણ કે એક લેજેન્ડ છે. પરંતુ એક લેજેન્ડ અચાનકથી ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લઈ લે તો સ્વાભાવિક રીતે ઘણા બધાને સવાલ થાય. આપણે જોયું છે કે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરે કેવી રીતે વેસ્ટ ઇન્ડિઝ સામે પોતાની અંતિમ ટેસ્ટ રમીને ટેસ્ટ ક્રિકેટને, ઇન્ટરનેશનલ ક્રિકેટને વિદાય આપી હતી. એટલે મહાન પ્લેયર્સ ઈચ્છતા હોય છે કે કોઈ મોટી ટીમ સાથે મોટી ચેલેન્જ સ્વીકારીને એ ફેરવેલ લઈને એ ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ જાહેર કરે. વિરાટ કોહલી સાથે એવું ન થયું. rohit sharma ના કેસમાં સમજી શકાય છે, આડત્રીસ વર્ષની ઉંમર હતી, કદાચ bcci કોલ લીધો હોય કે તમે ફિટ નથી થઈ રહ્યા અથવા તો ફિટ નથી બેસી રહ્યા ફોર્મેટમાં, એટલા માટે કદાચ રોહિત શર્માએ, કેમ કે રોહિત શર્માએ પણ ચાર પાંચ દિવસ પહેલાં જ ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લઈ લીધો. એટલે વિરાટ કોહલીના કેસમાં એટલા માટે ચર્ચા છે કારણ કે ફિટનેસ બાબતે સંન્યાસ લે એવી તો શક્યતા જ નથી, કારણ કે વિરાટ કોહલીની ફિટનેસની ચર્ચા આપણે ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, જોકોવિચ સાથે આપણે એની ચર્ચા કરીએ છીએ અથવા તો સરખામણી કરીએ છીએ કે એવી ફિટનેસ છે વિરાટ કોહલીની. ફિટનેસ કોઈ ઇશ્યુ નથી, તો ઇશ્યુ શું છે? આમ જુઓ તો વિરાટની અત્યારના ટેસ્ટની એવરેજ છે ને લગભગ પિસ્તાલીસ છેતાલીસ આસપાસ છે.
આ જ વિરાટ કોહલી છે જેણે બે હજાર અગિયારના મિડમાં ટેસ્ટ ક્રિકેટમાં પદાર્પણ કર્યું. એ બાદ બે હજાર અઢારનું એ વર્ષ હતું જ્યારે વિરાટ કોહલી એકદમ હાઈપ પર હતા, એકદમ પીક પર હતા એમના પરફોર્મન્સના કારણે. પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં આપ જોશો તો વિરાટ કોહલીનું પરફોર્મન્સ ડે બાય ડે એ નીચે આવતું હતું. જો મહાન પ્લેયર્સના મહાન પ્લેયર્સ, જે લેજેન્ડરી પ્લેયર છે, એના પોતાના મનમાં પણ કંઈક ચાલતું હોય, પોતાના પરફોર્મન્સને લઈને એક સેલ્ફ પ્રેશર પણ હોય. એવી વાતો આપણે વિરાટના ટેસ્ટ ક્રિકેટમાં ખરાબ પ્રદર્શનને લઈ છેલ્લા ઘણા વર્ષથી ચર્ચા કરીએ છીએ. પરંતુ આપ જુઓ કે બાંગ્લાદેશ ગયા ત્યાં ખરાબ પરફોર્મન્સ, એ પછી ન્યૂઝીલેન્ડ ગયા ટૂર પર ત્યાં ખરાબ પરફોર્મન્સ, પછી ઓસ્ટ્રેલિયા સામે ગયા વર્ષે રમ્યા, પહેલી ટેસ્ટમાં એમણે પર્થમાં સદી મારી, પરંતુ એ બાદ સતત આપ જુઓ કે આ એ જ વિરાટ કોહલી છે જેની ટેસ્ટમાં એવરેજ સાહીઠ ઉપરની હતી એક સમયે, એ ધીરે ધીરે ચાલીસની આસપાસ આવી ગઈ. અને વાત આ સવાલ શું કામ થાય તમને ખબર છે કે આ ડાઉટફુલ છે અથવા તો કંઈક કંઈક રંધાયું છે અથવા તો શા માટે લોકો એવી ચર્ચા કરે છે સોશિયલ મીડિયા પર કે અચાનક કેમ? એની પાછળનું કારણ એ છે કે ઓસ્ટ્રેલિયાથી પાછા આવ્યા બાદ વિરાટ કોહલી થોડા સમય પહેલાં સંજય બાંગર સાથે રેડ બોલથી નેટ પ્રેક્ટિસ કરતા દેખાયા હતા. વિરાટ કોહલીની મેન્ટાલિટી એટલા બધા સ્ટ્રોંગ છે, આપણે જાણીએ છીએ કે ઇંગ્લેન્ડ માટે એમની બોડી લેંગ્વેજ એવું કહેતી હતી કે ઇંગ્લેન્ડ માટે, ઇંગ્લેન્ડ ટૂર માટે તૈયાર છે. હવે ઇંગ્લેન્ડ ટૂર માટેની તૈયારી રેડ બોલ થી પ્રેક્ટિસ કરતા હોય ને અચાનક કોઈ સંન્યાસ જાહેર કરી દે તો સ્વાભાવિક રીતે સવાલ થાય. એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે bcci અને વિરાટ કોહલી વચ્ચે કોઈ મોટો કોમ્યુનિકેશન ગેપ છે, કંઈક તો એ ડખો છે જેના કારણે વિરાટ કોહલી જેવા મહાન ખેલાડીએ અચાનક કોઈ ચર્ચા વગર અથવા તો અચાનક કોઈ ફેરવેલ વગર એમણે સંન્યાસ જાહેર કરી દીધો. એવી શક્યતાઓ સંપૂર્ણ છે કે કદાચ વાત થઈ હોય, પ્રયાસ એવો પણ વચમાં બે ત્રણ દિવસથી એવી પણ ચર્ચા ચાલતી હતી કે bcci એ કમ્યુનિકેશન કરવા માટેનો ટ્રાય કરી રહ્યું છે, કોઈ વ્યક્તિને મોકલી રહ્યું છે મનાવવા માટે કે ભાઈ ટેસ્ટ ક્રિકેટમાંથી આપ સંન્યાસ ન લો, પરંતુ એ કામ નથી લાગ્યું. આવા લેજેન્ડરી પ્લેયર્સ જ્યારે નક્કી કરી લે કે આ કરવું છે તો એ કરે જ, એ આપણે ભૂતકાળમાં પણ જોયું છે. ભારતીય ક્રિકેટમાં હંમેશા એ રહ્યું છે કે ખેલાડીઓને કહેવું પડે કે ભાઈ હવે તમે સંન્યાસ લો, પરંતુ વિરાટ કોહલીના કેસમાં આવું શક્ય નથી. એટલે એ માની લેવું કે વિરાટ કોહલીએ જાતે જ નિર્ણય લઈ લીધો અથવા તો એવું એમણે મન બનાવી લીધું કે હવે ઇંગ્લેન્ડ ટૂર પહેલાં વીસ દિવસ પચીસ દિવસ પહેલાં એવું થઈ ગયું અચાનક કે આપણે હવે ટેસ્ટ ક્રિકેટ નથી રમવું, એ શક્ય નથી, એ માની શકાય જ નહીં. કારણ કે વિરાટ કોહલી ફિટ છે અને વિરાટ કોહલી, જો આપ સમજો, વિરાટ કોહલી એ ભારતીય ક્રિકેટનો પોસ્ટર બોય છે.
વિરાટ કોહલીના પોસ્ટર્સથી bcciને ખબર છે કે ક્રિકેટ ભારતનું કેટલું અગ્રેસર રહ્યું છે અને કેટલું ક્રિકેટ વેચાય છે કમાવાની દ્રષ્ટિએ પણ. એટલે વિરાટ કોહલીનું આવું અચાનક નિર્ણય લઈ લેવો એ સ્વાભાવિક રીતે શંકા ઉપજાવે તેવું છે. પરંતુ બે અફસોસ જે મને લાગે છે વ્યક્તિગત રીતે, હું જ્યાં સુધી ક્રિકેટને ઓળખું છું, મેં જેટલું ભૂતકાળમાં સ્પોર્ટ્સ કવર કર્યું છે, બે ત્રણ વાત એવી છે જે વિરાટ કોહલી, સૌ કોઈ ઈચ્છતું હતું કે વિરાટ કોહલી આ એક સ્થાન અચીવ કરી લે અથવા તો આ એક માઇલસ્ટોન અચીવ કરી લે. એક છે દસ હજાર રન પૂરા કરવા, કારણ કે આપ જુઓ કે કેપ્ટન તરીકે અથવા તો ભારતીય ક્રિકેટમાં કેટલા એવા ખેલાડીઓ છે જેણે દસ હજાર રન પૂર્ણ કર્યા હોય, અને એવું પણ નથી ખૂબ દૂર હતા. નવ હજાર બસો ને ત્રીસ રન ટેસ્ટ ક્રિકેટમાં એમના ઓલરેડી છે, ત્રીસ સદીઓ છે. તેમ છતાં અચાનક આટલા રન, કેમ કે વિરાટ કોહલીનું પણ સપનું હતું, ઇન્ટરવ્યૂમાં કહી ચૂક્યા છે કે ઈચ્છી રહ્યા છે કે દસ હજાર રન પૂરા કરે. અને બીજી એક વાત છે, જો આપ સમજો કે સચિન તેંડુલકર, સુનિલ ગાવસ્કર, રાહુલ દ્રવિડ અને ચોથા છે વિરાટ કોહલી. વિરાટ કોહલીએ કદાચ દસ હજાર રન કરી લીધા હોત તો એ ચોથા ભારતીય ખેલાડી બની ગયા હોત. અને બીજું જે એક છે એ છે ટેસ્ટ સેન્ચુરીઝ. સૌ કોઈ ઈચ્છી રહ્યા હતા અને ક્રિકેટ ફેન તરીકે તમે ને હું પણ ઈચ્છી રહ્યા હતા, હું પર્સનલી ઈચ્છી રહ્યો હતો કે virat kohli એટલીસ્ટ ટેસ્ટ ક્રિકેટમાં છત્રીસ સદી ફટકારી લે, કારણ કે સદી ફટકારવાના મામલામાં પણ વિરાટ કોહલી અગ્રેસર રહેવું આપણે એક ફેન તરીકે ઈચ્છતા હતા. સચિન તેંડુલકરની પચાસ એકાવન સદી આપણે જોઈ છે, રાહુલ દ્રવિડની છત્રીસ સદી એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે રાહુલ દ્રવિડની છત્રીસ સદી છે અને ત્રીજા નંબર પર છે સુનિલ ગાવસ્કર, જેણે ચોત્રીસ ટેસ્ટ સદી ફટકારી છે. એટલે આ મામલામાં પણ ક્રિકેટ ફેન તરીકે, વિરાટ કોહલીના ફેન તરીકે અને વિરાટ કોહલીના ફેન તરીકે શા માટે નહીં, આટલા મોટા ખેલાડી છે, આટલી સફળતાઓ અને સફળતાના શિખર પર જ છે વિરાટ કોહલી. તો એવું તો છે નહીં કે અચાનક એવડો મોટો ડાઉનફોલ આવી ગયો કે વિરાટ કોહલી રમી જ ન શકે. હા, એમનો ખરાબ સમય ચાલે અને ક્રિકેટરના ખરાબ સમય ચાલે એ ક્યાં કોઈ નવી વાત છે. આપણે મહેન્દ્રસિંહ ધોનીમાં પણ જોયું છે, આપણે સચિન તેંડુલકરમાં નર્વસ નાઇન્ટીવાળો આખો એક યુગ જોયો છે, આખો એક સમય જોયો છે. તો વિરાટ કોહલીના કેસમાં પણ એવું હતું, એવી કંઈ નવી વાત તો હતી નહીં. પરંતુ આ રિટાયરમેન્ટની જાહેરાત એ ડાયસી છે થોડા માટે, એટલા માટે શંકા ઉપજાવે ને કંઈક છે. મને લાગે છે કે થોડા દિવસોમાં આ વાતો પણ bcciથી બહાર આવશે કે સિલેક્ટરને વિરાટ કોહલી સાથે શું કંઈ વાતચીત થઈ છે કે કેમ, આ બધી વાતો બહાર આવશે. પરંતુ ક્રિકેટના અને વિરાટ કોહલીના રિટાયરમેન્ટને લઈને આપનો શું વિચાર છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.